નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાથી. વાલ્મીકી સમાજના પડતર પ્રશ્નોને લઈને દંડવત યાત્રા કરતા લાલજી ભગત નામના વ્યક્તિએ દિલ્હી સુધી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા જવાનું નક્કી કરેલ છે, ત્યારે આજે બાવીસ દિવસ વીતવા છતાં સરકારી કોઈ પણ અધિકારી કે રાજકારણી તેની દરકાર લેવા માટે આવ્યા નથી. ત્યારે વાલ્મીકી સમાજની બહેનોએ આજે રોડ ઉપર ચક્કાજામ કરી અને પોતાના પતિ માટે પત્નીએ અને સમાજની બહેનોએ સમાજના પ્રશ્નો માટે નારેબાજી કરી હતી. ત્યારે લાલજી ભગતની ધર્મપત્ની દ્વારા તેવું પણ જણાવવામાં આવ્યું છે કે તેના પતિના પ્રશ્નો સાંભળી અને નિરાકરણ નહીં લાવવામાં આવે તો તે પોતે ગાંધીનગર આમરણાંત ઉપવાસ કરશે અને આત્મવિલોપન સુધીની ચીમકી ઉચ્ચારી દીધી હતી. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
બોલો.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ એકવીસ દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરે અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું. આ સમાજ માટે અમારી કંઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરે અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું. આ સમાજ માટે અમારી માંગ હૈ પૂરી કરો, હમારી માંગ હૈ પૂરી કરો, હમારી માંગ હૈ પૂરી કરો, હમારી માંગ હૈ પૂરી કરો. વાલ્મીકીનું શોષણ બંધ કરો, વાલ્મીકીનું શોષણ બંધ કરો. હમારી માંગ હૈ પૂરી કરો, હમારી માંગ હૈ પૂરી કરો, હમારી માંગ હૈ પૂરી કરો.